સુરતના ડિંડોલી વિસ્તારમાં પાલિકા કર્મચારી અને દબાણકર્તા આમને સામને આવી ગયા હોવાનું જાણવા મળેલ છે, જેમાં રોડ ઉપર દબાણ હટાવવા ગયેલી મહાનગરપાલિકાના દબાણ ખાતા કર્મચારીઓ સાથે ઝપાઝપી કરી હતી. આ અંગે મળતી માહિતી અનુસાર પાલિકા દ્વારા જીરો દબાણની કામગીરી કરવામાં આવી રહી છે, જે કામગીરી કરવા પાલિકાની દબાણ ખાતાની ટીમ ડિંડોઈ ડોલી ખાતે પહોંચી ગઈ હતી કે જ્યાં રસ્તામાં ટ્રાફિક સમસ્યા સર્જાતી લારી ગલ્લાવાળાને હટાવવા જતા પાલિકા કર્મચારી અને લારીવાળાઓ વચ્ચે ઘર્ષણ સર્જાતું, જે ઘર્ષણમાં લારી ગલ્લાવાળા લોકો દ્વારા પાલિકા કર્મચારીઓ પર હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેથી આ બાબતે પાલિકા કર્મચારી દ્વારા પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરાઈ હતી. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.